ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં કારમાં આગ ભભૂકી ઉઠી હતી. ઘોઘા જકાતનાકા સર્કલ પાસે કારમાં અચાનક આગ લાગતા નાસભાગ મચી હતી. જોકે ચાલકે કારમાંથી બહાર આવી ફાયરની ટીમને જાણ કરી હતી. આગની ઘટના અંગે જાણ થતાં પૂર્વ ઝોનલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમ દ્વારા પાણી છાંટી આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાના કારણે મોટી નુકસાની પહોંચી હતી. જોકે સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી.